ahmedabadમાં આંગડિયા પેઢીઓમાં CID ક્રાઇમની તપાસમાં મોટો ખુલાસો થયો છે. સટ્ટાના પૈસાની હેરાફેરી હવાલા મારફતે થતી હતી. દરોડા બાદ સીજી રોડની 20 આંગડિયા પેઢીના માલિકોએ તાળા મારી દીધા છે. c g road પરની iscon arcade અને ચિનુભાઈ ટાવરમાં આવેલી angadia pedhi અત્યારે બંધ છે. માણેક ચોક અને રતનપોળમાં આવેલી કેટલીક angadia pedhi ચાલુ થઈ ગઈ છે. c g road પરના પ્રાઇમ આંગડિયામાંથી 5 કરોડ જપ્ત કર્યા છે. એચએમ આંગડિયા પેઢીમાંથી 8 કરોડ, પીએમ આંગડિયા પેઢીમાંથી 2 કરોડ જપ્ત કરવામાં આવ્યા. છેલ્લા 3 મહિનામાં 200 કરોડના બેનામી હવાલા સામે આવ્યા છે. આરટીજીએસની મદદથી ગેરકાયદે નાણાંની હેરાફેરી થઈ રહી હતી. સંવાદદાતા અનિતા પટની આપણી સાથે લાઈવ જોડાયેલા છે. અનિતા, અમદાવાદમાં આંગડિયા પેઢીઓમાં CID ક્રાઇમની તપાસમાં મોટો ખુલાસો થયો છે. કરોડોની બેનામી સંપત્તિ, બેનામી વ્યવહારો ઝડપાયા હોય તે પ્રકારની સ્થિતિ અને ઘણા બધા angadia pedhi અત્યારે બંધ જોવા મળી રહી છે. વધુ વિગતો.
જી સોનલ, જે પ્રકારે CID ક્રાઇમ દ્વારા આંગડિયા પેઢીમાં જે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને કરોડો રૂપિયાના જે નાણાકીય વ્યવહારો જે ઝડપી પડ્યા છે, જેમાં ક્રિકેટ સટ્ટાથી હવાલાને લઈને જે કૌભાંડ જે ઝડપવામાં આવ્યું છે, જેમાં આંગડિયા પેઢીના માલિકમાં ફફડાટ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. એક દહેશતના કારણે હાલ તમે જોઈ શકો છો કે હું c g road પર જે iscon arcade આવેલું છે, જેમાં જોઈ શકાય છે કે 100થી વધુ angadia pedhi આવેલી છે. તેમાં જે 20 જેટલી આંગડિયા પેઢીમાં જ્યારે સર્ચ કરવામાં આવ્યું હતું, જે પૈકી આંગડિયા પેઢીના માલિકોએ હજુ સુધી પોતાની angadia pedhi શરૂ નથી કરી, કારણ કે જે પ્રકારે ઇલેક્શનના કારણે angadia pedhi બંધ હતી અને ત્યારબાદ ઇલેક્શન પૂર્ણ થયા બાદ જ્યારે શરૂ કરવામાં આવી હતી ત્યારે CID ક્રાઇમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને જેના કારણે ફરી એક વખત angadia pedhi બંધ થઈ ગઈ છે. આજે દ્રશ્યો ઇસ્કોન આર્કેડના છે, જેમાં ખાસ તો CID ક્રાઇમે 25 જેટલી આંગડિયા પેઢીમાં raid કરી હતી, જેમાં 12 જેટલી આંગડિયા પેઢીના શંકાસ્પદ વ્યવહારો સામે આવ્યા હતા. ખાસ કરીને 200 કરોડથી પણ વધુનું જે હવાલા કૌભાંડ છે તેનો ખુલાસો થયો છે, જેમાં પીએમ angadia pedhi, એનઆર angadia pedhi, એચએમ angadia pedhi, ઓલિવ ઓરેક્સ angadia pedhi સાથે પ્રાઇમ એન્ટરપ્રાઇઝ આંગડિયા અને વી પટેલ આંગડિયા પેઢીનો સમાવેશ થાય છે. જેડી આંગડિયા અને શ્રીજી આંગડિયામાંથી પણ અનેક બેનામી વ્યવહારો મળ્યા હોવાના સામે આવી રહ્યું છે. જે પ્રકારે અત્યારે હાલ જોઈ શકો છો કે તમામ જે angadia pedhi જે છે બંધ હાલતમાં છે, તાળા લગાવવામાં આવ્યા છે. આંગડિયા પેઢીની જ્યારે તપાસ કરી હતી એ દરમિયાન 18 કરોડ 55 લાખ રોકડ CID ક્રાઇમે જપ્ત કરી હતી, સાથે 1 કિલો સોનું હતું અને 74 લાખના વિદેશી ચલણી નાણાં પણ જપ્ત કરવામાં આવ્યા હતા. સાથે 66 જેટલા મોબાઈલ જે મળી આવ્યા હતા, જેમાં બેનામી જે નાણાકીય વ્યવહાર થયા હોય, ક્રિકેટ અને હવાલા કૌભાંડના લઈને મહત્વના પુરાવા જે મળ્યા છે, જે એફએસએલમાં મોબાઈલ CID ક્રાઇમે મોકલવામાં આવ્યા છે. સૌથી મહત્વનું બાબત એ સામે આવ્યું છે કે આંગડિયા પેઢીના દુબઈ કનેક્શન ખુલી રહ્યા હતા. ક્રિકેટ સટ્ટાને લઈને જે નાણાકીય વ્યવહારો થયા હતા, જે જ્યારે અમદાવાદમાં એક ક્રિકેટ સટ્ટાની કેસ કરવામાં આવ્યો હતો, તેમાં જે એપ્લિકેશનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, તેમાં કેટલાક આરટીજીએસ માટેના એકાઉન્ટ જે એડ કરવામાં આવ્યા હતા, તે એકાઉન્ટ જે છે angadia pedhi સાથે કનેક્શન હોવાનું સામે આવ્યું હતું અને ફરી એક વખત જે 40થી 50 જે એકાઉન્ટ જે છે તે શંકાસ્પદ મળી આવ્યા હતા, જેમાં 200 કરોડથી પણ વધુ જે કરોડોનું જે નાણાકીય વ્યવહાર થયો હોવાનો ખુલાસો થઈ રહ્યો હતો. આજે બેનામી જે નાણાકીય વ્યવહારો જે સામે આવ્યા છે, જેને લઈને CID ક્રાઇમ સાથે ઇન્કમ ટેક્સ વિભાગ પણ આ સમગ્ર કેસમાં જોડાઈ છે. હાલ તો જે આંગડિયા પેઢીના જે માલિકો છે તેઓની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. કર્મચારીઓ દ્વારા પણ જે વ્યવહાર કરવામાં આવ્યા છે તેઓના નિવેદન લેવામાં આવ્યા છે અને આ સમગ્ર જે કૌભાંડ જે છે તેમાં જ્યારે દુબઈ કનેક્શન આવે છે તો અનેક મોટા માથાઓની સંડોવણી પણ ખુલી રહી છે. જેથી હાલ તો આ જે માલિકો જે છે આંગડિયા પેઢીના તેઓમાં એક ડર છે, જેના કારણે હજુ સુધી તેઓએ angadia pedhi શરૂ નથી કરી અને હાલ આંગડિયા પેઢીમાં તાળા જોવા મળી રહ્યા છે. જી
જી અનિતા, આભાર તમામ વિગતો માટે.